આજે તમારા અધ્યક્ષ સ્થાને મિટિંગ હતી એટલે શું ના ચાલે ને સાહેબ, એ ના ચાલે. તમે ટ્રાઇબલ સબન અધિકારી બોસ નથી, અહીંના જિલ્લાના બોસ તમે છો કલેક્ટર. તમારે નિર્ણય કરવાનો છે મિટિંગ રાખવાની કે નહીં રાખવાની. કશું ના, પણ તમે મિટિંગ આજે તમે મિટિંગ બધા જ લોકો હતા, જિલ્લા પંચાયતના પ્રમુખ હતા, દર્શનાબેન હતા, ચૈતરભાઈ વસાવા બધા જ હતા. તો આ બધાને બોલાવવાની જરૂર જ નથી પડતી મારે કહું. આ મિટિંગ જ તમારી ગેરકાયદેસરની છે.
મારા જેલમાંથી છૂટી જવાથી મનસુખભાઈને બળતરા થયા હશે તો આવું બોલતા હશે એવું હું સ્પષ્ટ માનું છું.
ભરૂચ જિલ્લાના રાજકારણમાં ફરીથી ગરમાવો જોવા મળી રહ્યો છે. જ્યારથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા જેલથી મુક્ત થઈને બહાર આવ્યા છે ત્યારથી ચૈતર વસાવા સતત લાઇમલાઇટમાં રહી રહ્યા છે. ત્યારે હવે મનસુખ વસાવા પણ ચર્ચામાં આવ્યા છે, કારણ કે મનસુખ વસાવાએ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખ્યો છે અને ચૈતર વસાવાની તેમને ફરિયાદ કરી નાખી છે. જી હા, ફરિયાદમાં તેમને ચૈતર વસાવા પર ગંભીર આક્ષેપો કર્યા છે. સોશિયલ મીડિયા પર અત્યારે આ પત્ર છે એ પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મહત્વનું છે, થોડા સમય પહેલા જ જ્યારે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, ચૈતર વસાવા જેલથી બહાર નીકળ્યા હતા. આગલા દિવસે આ બેઠક જ્યારે યોજવામાં આવી હતી, તેઓ કલેક્ટર કચેરી ખાતે ત્યાં પહોંચ્યા હતા અને અનેક તેમને રજૂઆતો કરી હતી. અને આ તમામ આખો જે ઘટનાક્રમ સર્જાયો એ ઘટનાથી, એ બેઠકથી મનસુખ વસાવા અજાણ હતા અને એટલા માટે તેમની લાગણી દુભાઈ, તેમને ખાસ ટકોર પણ કરી અને જેના કારણે એ મુદ્દો છે એ છેલ્લા કેટલાય દિવસોથી ચર્ચામાં છે. ત્યારે હવે આ જ મુદ્દા પર આગળનો જે ઘટનાક્રમ છે એ વધી રહ્યો છે અને મનસુખ વસાવાએ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી ચૈતર વસાવા પર ગંભીર આક્ષેપો કર્યા છે. મનસુખ વસાવાએ ધારાસભ્ય ચૈતર વસાવા સામે ગંભીર આક્ષેપો કર્યા છે. સાંસદ મનસુખ વસાવાના કહેવા મુજબ ગુજરાત પેટર્ન તથા FRA સંબંધિત ગેરકાયદેસર મીટિંગ બોલાવવામાં આવી હતી અને તેમાં મન ફાવે તેમ કામોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. વસાવાએ આક્ષેપ કર્યો છે કે ચૈતર વસાવાએ અધિકારીઓને ધમકાવી કામોમાં ગેરરીતિપૂર્વક ફેરફાર કરાવ્યા હતા. લેટરમાં તેમણે લખ્યું છે કે માનનીય સાહેબશ્રી, ઉપરોક્ત વિષયના અનુસંધાને જણાવવાનું કે નર્મદા જિલ્લાના ગુજરાત પેટર્ન તથા FRAના કામોમાં 11/9/2025ના રોજ માનનીય પ્રભારી મંત્રી નર્મદા જિલ્લાના અધ્યક્ષ સ્થાને મંજૂર થયા હતા. આ કામો તાલુકા કક્ષાની સમિતિએ જિલ્લાને દરખાસ્ત કરી હતી અને તાલુકાની સમિતિમાં ધારાસભ્યશ્રીઓ, તાલુકાના પ્રમુખશ્રીઓ, ગુજરાત પેટર્નના સભ્યશ્રીઓ તથા અધિકારીઓની હાજરીમાં મળતી હોય છે અને જિલ્લા કક્ષાએ આ કામોને મંજૂરી કરી બહાલી આપવામાં આવે છે. આ જિલ્લા કક્ષાની મીટિંગમાં પણ ધારાસભ્યશ્રીઓએ ઉપસ્થિત હોય છે. 5થી 10% કામોમાં ફેરફાર સાથે મંજૂરી બહાલી આપી હતી. પરંતુ આમ સાહેબને મારે દુઃખ સાથે જણાવવાનું છે કે ધારાસભ્યશ્રી નાંદોદ ડૉક્ટર દર્શનાબેન દેશમુખ અને ધારાસભ્ય ડેડિયાપાડા ચૈતર વસાવાને રાજી રાખવા ગાંધીનગર સરકારશ્રીની સૂચનાથી ફરી કલેક્ટરશ્રીના અધ્યક્ષ સ્થાને ગુજરાત પેટર્ન અને FRAના કામો બાબતની મીટિંગ 26/9/2025ના રોજ બોલાવવામાં આવી. મીટિંગ બોલાવી તેમાં પણ મને વાંધો નથી, પરંતુ ધારાસભ્યશ્રી કપડાં કાઢી કલેક્ટર કચેરીની સામે ધરણા કરવાની ધમકી આપે અને તેમના વધારાના કામો મંજૂર કરાવે તેની સામે મને વાંધો છે. ધારાસભ્યશ્રીઓના કહ્યા પ્રમાણે તેમના કામો જો મંજૂર કરવામાં આવે તો ગુજરાત પેટર્નના સભ્યો, તાલુકા જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ અને તાલુકા પ્રમુખશ્રીઓએ દરખાસ્તના કરેલા કામોનું શું થશે? આપોઆપ તેઓના કામો ઓછા થવાના છે. બહાલી આપેલા કામોમાં કોઈ કારણોસર 5-10% ફેરફાર કરી શકાય, પરંતુ તે તાલુકા કમિટી અને જિલ્લા કમિટીને વિશ્વાસમાં લઈને અને જો કામોમાં ફેરફાર કરવો જરૂરી જણાય તો ફરીથી તાલુકા આયોજન કમિટી પાસેથી નવી દરખાસ્ત મંગાવો અને તે દરખાસ્ત જિલ્લાએ પ્રભારી મંત્રીશ્રીના અધ્યક્ષ સ્થાને બહાલી આપવી અને આમ કરવાથી ચૂંટાયેલા આ બંને ધારાસભ્યશ્રીઓની મનમાનીથી જિલ્લાના તમામ તાલુકા પ્રમુખશ્રીઓ, તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો અને ગુજરાત પેટર્નના સભ્યો સખ્ત નારાજ છે, જે આપ સાહેબના ધ્યાને લાવવાની મારી ફરજ છે. આપનો વિશ્વાસુ મનસુખભાઈ ડી વસાવા. ત્યારે મનસુખ વસાવાએ પત્રમાં જે રજૂઆત કરી છે કે ચૈતર વસાવા પર જે આક્ષેપ કર્યા છે તે મુદ્દા પર જ્યારે બેઠક પૂર્ણ થઈ હતી ત્યારે ચૈતર વસાવા દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું છે, આ બેઠક શા માટે યોજવામાં આવી હતી અને તેના અંદર શું ચર્ચા કરવામાં આવી હતી તે મુદ્દા પર પણ વિગતવાર ચૈતર વસાવાએ તે દિવસે સ્ટેટમેન્ટ આપ્યું હતું, નિવેદન આપ્યું હતું. શું પ્રતિક્રિયા આપતા તેમણે કહ્યું હતું એ પણ સાંભળી લઈએ.
કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં FRA યોજના અંતર્ગત 13 કરોડ રૂપિયાનું અને ગુજરાત પેટર્ન અંતર્ગત 60 કરોડ રૂપિયાના આયોજનની મિટિંગ હતી. આ મિટિંગમાં અગાઉ અમે જે પણ પ્રકારના કામો આપ્યા હતા એ કામો કાઢી નાખવામાં આવ્યા છે અને કેટલાક અધિકારીઓએ બહારના NGO કોન્ટ્રાક્ટરો સાથે મળીને બિનજરૂરી કામો મંજૂર કરી દીધા છે, ત્યારે એમાં અમે વિરોધ દર્શાવ્યો છે અને આવનારા દિવસોમાં જો લોક ઉપયોગી કામોનો સમાવેશ કરવામાં નહીં આવશે તો કલેક્ટર કચેરી ખાતે ધરણા પ્રદર્શન અને આંદોલનો પણ થશે અને ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રીશ્રી અને પ્રભારી મંત્રીશ્રી સુધી આ મુદ્દો લઈને અમે જઈશું. આ વિસ્તારના લોકોના વિકાસ માટે આવેલા પૈસા અમે ક્યારેય સગે વગે કરવા નહીં દઈએ, ક્યારેય કૌભાંડ કરવા અમે નહીં દઈશું. અને અમને માન્ય કલેક્ટર સાહેબ અને પ્રાયોજના અધિકારી સાહેબે મંગળવાર સુધીની બાહેધરી આપી છે. જો ત્યાં સુધી અમારા કામોનો સમાવેશ કરવામાં નહીં આવશે તો આજ કલેક્ટર કચેરી ખાતે અમે ધરણા પર ઉતરીશું. હાલે તો મને કોઈએ આમંત્રણ આપ્યું નથી એટલે એ કાર્યક્રમમાં હું ગયો નથી. માર્ગ અને મકાન વિભાગ પર એ બાબતે આવનારા દિવસોમાં હું ખુલાસો માંગીશ. મનસુખભાઈ વસાવા અમારા વડીલ છે, અમે પણ એમના પરથી ઘણું શીખીએ છીએ, પણ મારા જેલમાંથી છૂટી જવાથી મનસુખભાઈને બળતરા થયા હશે તો આવું બોલતા હશે એવું હું સ્પષ્ટ માનું છું. મનસુખ દાદા જે પણ બોલે છે એ લગભગ સાંસદ છે એટલે પુરાવા સાથે બોલતા હશે, કેમ કે જે ઘટના ઘટી હતી તે મનસુખભાઈ લોકોએ ત્યાં બેસીને બનાવેલી ઘટના હતી. હું હજુ ત્યાંથી મિટિંગમાંથી ઉતરું છું ને મનસુખભાઈ ત્યાં હાજર થઈ જાય છે. મનસુખભાઈ આ લોકોને સર્કિટ હાઉસે લઈ જાય છે, સાથે પોલીસ અધિકારીને રાખીને એવી બંધ બેસતી ખોટી એફઆઈઆર બનાવડાવે છે, જેના કારણે 80 દિવસ મારે જેલ ભોગવવું પડ્યું. પણ ભગવાન મનસુખ દાદાનું બી ભલું કરે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. કુદરત કોઈને છોડતી નથી અને લોકો તો આવનારી તાલુકા પંચાયતમાં, જિલ્લા પંચાયતમાં એનો જવાબ આપી દેશે.
ત્યારે આ મુદ્દા પર આવનારા દિવસોમાં શું વધુ અપડેટ્સ સામે આવે છે તે જોવું રહ્યું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.